સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણમાં આગળ વધે અને વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન મળે તે હેતુથી ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં શારદા ભવન ટાઉન હોલ ખાતે શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કૃષ્ટ મંડળ અંકલેશ્વર દ્વારા પ્રથમ તેજસ્વી તારલા સન્માન સમારંભ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સમારંભમાં રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સાથે જ નવનિયુક્ત રાજ્યમંત્રી ઈશ્વર પટેલનું શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કૃષ્ટ મંડળ દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સાદર કાર્યક્રમને આગળ ધપાવવા સમાજના 290 તેજસ્વી વિદ્યાર્થીઓ અને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાજ્યમંત્રી ઈશ્વર પટેલ, અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, પાલિકા સભ્ય સંદીપ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, શ્રી તળપદા કોળી પટેલ સમાજના પ્રમુખ પુરુષોત્તમ પટેલ, ઉપપ્રમુખ ભીખાભાઈ પટેલ, નરેન્દ્ર પટેલ, મહામંત્રી રમણ પટેલ, સમાજના આગેવાનો જયમીતભાઈ પટેલ, સંદીપ જે પટેલ સહિત સમાજના સભ્યો તેમજ મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભરૂચ જિલ્લા કોળી સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન રાખવામાં આવ્યું, ત્યારે જે પ્રકારે સમાજની અંદર પણ સમાજના લોકો, આગેવાનો સાથે રહીને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જે પ્રકારે કામગીરી, ત્યારે તમામ આગેવાનોને પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું. ભીખાભાઈ છે, પીડી પટેલ છે, જમીરભાઈ છે, જે લોકો વર્ષોથી શિક્ષણ ક્ષેત્રમાં જોડાઈને સમાજને આગળ લાવવા માટે જે પ્રયત્નો થઈ રહ્યા છે. ભૂતકાળમાં વાત કરીએ, લગભગ 70માં દાયકામાં, 80ના દાયકાની અંદર અમારા સમાજના લોકોની અંદર માત્ર પીટીસી શિક્ષકો હતા. તો આજે જોઈએ છે કે અનેકવિધ દીકરા દીકરીઓ ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, પીએચડી કરીને પણ આજે જોઈએ છે કે અનેક દીકરા દીકરીઓ પણ ખૂબ આગળ વધ્યા છે. ત્યારે સમાજના સૌ આગેવાનોને પણ અભિનંદન પાઠવું છું. તમામ તેજસ્વી તારલાઓને પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું. એ એમના ક્ષેત્રમાં ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
મારું નામ યુગ યુગ હર્ષલ પટેલ છે અને મેં લક્ષ્મી 10મીમાં ભણતો હતો અને મારા પર્સન્ટેજ 83.3 આવ્યા છે. ત્યાં પાસ થયો છું અને મને તળપદા કોલી સમાજે મને સન્માનિત કર્યું છે ટ્રોફી, સર્ટિફિકેટ સાથે.
નમસ્કાર, મારું નામ પટેલ આર્ચી અનિતાબેન મનીષકુમાર છે. મેં 10મા ધોરણમાં 89.86%થી પાસ થઈ હતી. એના માટે આજે તળપદા કોળી સમાજનું પહેલું સન્માન સમારોહમાં મને પણ સન્માન કરવામાં આવ્યું છે. મને ખૂબ સારું સન્માન કરવામાં આવ્યું છે. અહીંયા ટ્રોફી અને એથી સન્માન કરવામાં આવ્યા છે મને.